નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
પ્રધાનમંત્રી જન ઔષધિ દ્વારા સમગ્ર દેશમાં જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. તારીખ 1 માર્ચથી 7 માર્ચ થશે જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. તારીખ 1 માર્ચના રોજ ગાંધીનગર ખાતે જન ઔષધિ જન ચેતના પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત માતા મંદિરથી સિવિલ હોસ્પિટલ કેમ્પસ સુધી પદયાત્રા ચાલી હતી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નાગરિકોને સસ્તી અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે તે માટે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના શરૂ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ ભારતભરમાં કુલ 15,000થી વધુ જનૌષધિ કેન્દ્ર કાર્યરત છે, જેમાં જીવનજરૂરી દવાઓ અને સર્જિકલ આઇટમ બજાર કિંમત કરતાં 50%થી 90% સસ્તા ભાવે ઉપલબ્ધ છે. ગુજરાતમાં 750થી વધારે જન ઔષધિ કેન્દ્રો આવેલા છે. ગુજરાતમાં રેડક્રોસ સોસાયટી ગુજરાત દ્વારા 80થી વધુ સ્ટોરનું સંચાલન કરવામાં આવે છે. સંચાલિત ગાંધીનગરમાં આ સ્ટોર સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતે કાર્યરત છે. જન ઔષધિ સપ્તાહની ઉજવણી અંતર્ગત રેડક્રોસ સોસાયટી ગુજરાત દ્વારા ગાંધીનગર ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આ પદયાત્રા સવારે 9 વાગ્યે ભારત માતા મંદિર, સેક્ટર 7થી શરૂ થઈને અને ગ.2 સર્કલ થઈને પથિકાશ્રમ થઈ સિવિલ હોસ્પિટલ સુધી ગઈ હતી, જેમાં જન ઔષધિની વિવિધ દવાઓ અને સર્જિકલ આઇટમ વિશે લોકોને જાણકારી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ હાજર રહ્યા હતા, તેમજ જન ઔષધિ સ્ટોરના સંચાલકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર સમગ્ર વર્ષ દરમિયાન વિજ્ઞાનલક્ષી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તેમજ વિવિધ દિવસોની ઉજવણી કરવામાં આવે છે. ડોક્ટર સીવી રામનની યાદમાં 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષની theme "Empowering Indian Youth for Global Leadership in Science અને ઇનોવેશન ફોર વિકસિત ભારત" રાખવામાં આવી છે, જેના અંતર્ગત સાયન્સ સેન્ટર દ્વારા વિજ્ઞાનલક્ષી વિવિધ કાર્યક્રમોનું આયોજન સમગ્ર માસ દરમિયાન કરવામાં આવ્યું હતું. નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા સમગ્ર ફેબ્રુઆરી માસ દરમિયાન જુદા જુદા પ્રોગ્રામ યોજવામાં આવ્યા, જેવા કે popular science lecture, science quiz, hands on science experiments, fun with physics, wonder of chemistry, fun with science, વિજ્ઞાન પ્રદર્શન, વહેમ અને અંધશ્રદ્ધા નિવારણ, ઈ બાયસિકલ વર્કશોપ, આકાશ દર્શન, સાયન્સ એક્સપોઝર ટૂર, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો.
સાયન્સ ક્લબના વિદ્યાર્થીઓને તેમના માતાપિતા સાથે પ્લાઝમા સંશોધન સંસ્થા આઈપીઆરની મુલાકાતનું આયોજન કર્યું, જ્યાં તજજ્ઞો દ્વારા પ્લાઝમા એટલે શું, તે કેવી રીતે બની શકે અને તેમાંથી ઉર્જા કેવી રીતે મેળવી શકાય તેના સંશોધન વિશે સમજૂતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને આઈપીઆર દ્વારા આયોજિત વૈજ્ઞાનિક પ્રદર્શન પણ બતાવવામાં આવ્યું હતું. નિસર્ગ સન્ડે સાયન્સ ક્લબના 100 જેટલા વિદ્યાર્થીઓએ પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી. પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ડાયનોસોરની થીમ પર બનેલ છે. તદુપરાંત અહીં કેમેસ્ટ્રીમાં નોબલ પારિતોષિક વિજેતા વૈજ્ઞાનિકોની ખૂબ જ માહિતીસભર ગેલેરી આવેલી છે. પ્રકાશ, તેના પરાવર્તન અને વક્રીભવન વગેરે નિયમો સમજાવતી વિવિધ મોડલોની ગેલેરી તેમજ બાળકો શરીર વિજ્ઞાનની સમજ સરળતાથી મેળવી શકે તેવી હ્યુમન એનોટોમી ગેલેરીની મુલાકાત લીધી. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવણી અંતર્ગત આઈઆઈટી ગાંધીનગર ખાતે popular science lecture, science exhibition તેમજ વૈજ્ઞાનિક રમતોનું આયોજન કર્યું હતું, જેમાં નિસર્ગ સન્ડે સાયન્સ ક્લબના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. ડોક્ટર સીવી રામનની રામન ઇફેક્ટથી સામાન્ય વ્યક્તિના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું અને તેના મહત્વ વિશે નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડો અનિલ પટેલે ગુજરાત ન્યૂઝ ચેનલ પર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર વાર્તાલાપ કર્યો. તાજેતરમાં બેંક ઓફ બરોડા દ્વારા ઈ બેન્કિંગ, નેટ બેન્કિંગ અને સાયબર ફ્રોડ માટે બેંકના ઓફિસર્સ દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી. લાયન આઈપીપી રીટાબેન શાહ તથા ક્લબના મેમ્બર્સ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.